હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે જઈ રહ્યા બધા ભક્તો ભેગા મળી અને વિસનગર. જો ત્યાં જમણવાર પણ છે અને બીજું ઘણું બધું હો, તે જોતા રહેજો છેલ્લે છેલ્લે. પાછળ અમારે શિવ બાજુ. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. તો લેડો વિસનગર. કે લઈ લો કતારે ભેળ લેવી લઈ લો. રામ ઝૂંપડી. જો અમારે વિસનગરમાં જમવાનું સસ્તું, પહેલા નંબરનું જમવાનું સસ્તામાં સસ્તું વિસનગર. અને વાસણ લેવો હોય તો વિસનગરમાં સસ્તો. બધી રીતે વિસનગર પહેલા નંબર આવે સિટી. દાગીના લેવા હોય, clean city, clean city, green city. Dosa ખાવા જવું? જો હલ્દી ખાવા જવું? હલ્દી, રામ હલ્દીમાં. વદનજી, હલ્દી ખાવા જવું કે ઢોસા? ઢોસા હરા પાવું. બોલો ભીખાજી.
બપોરે ગણપતિ ના લાડા ને અત્યારે રોમાપીર ના લાડવા.
પણ જો તે લાડવા છે.
લાડવા લાડવા લાડવા.
બસ તારા આપણે બીજું જો ગળ્યું મોઢું થાય એટલે થયું. શું કેવું? હમણાંથી તો રોજ લાડવા જ હોય, વિવાહ ને એક બાજુ. ડાયાબિટીસ ના થાય, વજન થાય પ્રસાદમાં. પ્રસાદમાં ડાયાબિટીસ થાય તાણ પણ પ્રસાદ પ્રેમથી લેવાનો.
લઈ લેવો. પ્રસાદથી પાછા રહ્યા.
ચિંતા નહીં કરવાય. ચિંતા ના કર. તો જો જમી લીધું ને, અમે થોડું ફરવા નીકળ્યા. અમે થાય હોમયું ને પછી ચાલુ થાય પાઠ. કેમ શિવબા?
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જો વિસનગર બજારમાં ફરીએ છીએ, આયા છીએ રામાપીરના પાટમાં.
હા, બોલો.
અને નહેર્યા છીએ, આયા છીએ રામાપીરના પાટમાં વિસનગર અને બજારમાં ફરવા નેહર્યા છીએ.
ફરવા નહેર્યા છીએ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. અમે જઈએ પાઠમાં, રામદેવ બાપાનો પાઠ.
એ બસ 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 બસ. જો પાઠ પતી ગયો ને, અમે આયા માધવીમાં લચ્છી ખાવા. ચાઇના છો?
ચાઇના કેટરસ અંદર બેઠા છે.
બેહો
આવી જાઓ ભાઈ.
બેહો ગંભીરજી.
ઓર્ડર આવતા ભાઈ.
મારામારી
ના, મારા મારી જાય, વચની જાય.
બદલ તમે આ માધવી જોયેલી દુકાન?
હા, રોજ વખત નીકળીએ.
પહેલી વાર.
દુકાન જોઈને જ નીકળો, ખાવા નહીં આવતા.
ના, આજ ખાવા આવ્યા છીએ.
એવું માધવીમાં
મારામાં 90 રૂપિયા.
મેંગો નહીં?
હા, એમનું હા ના.
પ્લેનમાં 50 રૂપીસ, 50 રૂપીસ.
હા, Mango mango.
બરાબર. રજવાડી લચ્છી 115.
આવો.
થોડા ઓળખી ગયો તો ભાઈ, ત્યાં બરાબર થોડા ઓળખી ગયો તો.
વેટર બનાવો. હા, લઈ લે કે ચાલો.
શિવબા ના લો.
હા, એક એક લઈ લે ફટફટ. હા, વેટરનું માથે કાપડ બાંધવું પડે, બાલ પડવામાં તો.
હા, બરાબર. મોઢે પતી ગયો.
ટોપી પહેરવી પડે ભાઈ તમારે.
સરપંચ, તમારે તો પેલું એ થાય, દાંત દુખાતી નહીં?
એવું નહીં આવ્યું બસ
ના, અમે કાલ રૂટ કવર કરાવવાનું.
શું પડ્યું કે બધું પતી ગયેલું આપણે વ્યવહાર.
રવાન કરો કરશે હાલો.
માધવી વદન ઓમ તજ તો ખબર છે હે માધવીની લચ્છી છે હે
પાલું તો બતાવ, પાલું બતાવ. જો પાલું બતાવો.
છે હે લચ્છી સરસ હે? બસ ત્યાં કહો.
પેલી મમ્મી ગાયો આવે કે નહીં? પેલા કીધું તો હવા મળ્યો ને.
જતો કોઈ
લચ્છી ઓમ છો લાવ થોડો. જો અમાર વદનજી આખો દાડો હીરા ગઈ અને ગરમ થઈ ગયા હતા, ત્યાં આ લચ્છી ખવડાવી માધવીની ઠંડા કર્યા.
એ હાલત
શું કેવું?
મારે કાલે હોભરા ના.
કાલે વપરો દીકીને બે આવશી.
ગાડી લઈને આવશું.
અમે આયા જો લોટેશ્વર મહાદેવ, નદીના કોઠા ઉપર આવેલા લોટેશ્વર મહાદેવના મંદિર રાત્રે તો દર્શન કરીએ અને બાપજીની થોડી વાર બેસીએ. જો બહુ મસ્ત મંદિર હે, હું તમને બતાવું.
જો આ એરંડા બિરંડા બધું વાયેલું જુઓ.
હા, એરંડા છે ખરું.
આ એરંડા વાયા.
પંકજપુરી બાપુ આ જગ્યાએ રહ્યો લોટેશ્વર મહાદેવ. બોલો મજામાં?
મસ્ત લાઈટ રંજીત, લાઈટ સરસ મિલી પેલી કલર વાળી.
ઓમ નમો નારાયણ. હા, એવું કાળકામાં
હા ઓ જો
જય મા કાળકામાં, સારું કરજો અને થાય તો અમારે સારું કરજો. હું કેવું કમતીજી, આવું ના હારી
રાતમાં આવે તો આ કઈ હાલ થાય, દાળ આપવું હોય સારું કરવું હોય.
જેમ રાતમાં સારું ના કરે દાહણા. હા
દાળ મહારાજ હોય, રાતે માતાજી હોય.
તો
એવું
કરે દર્શન બસ અમે હેડો હતા મોરી એક વખત.
હા રમણજી આવો.
લોટેશ્વર મહાદેવ,
હા દાદા
લોટેશ્વર મહાદેવ.
એ સરસ જોરદાર શણગાર આવો.
હા, પણ જબર શણગાર એમ બાપુ
જય દાદા,
રામ લક્ષ્મણ. જય બજરંગ.
જય દાદા. ઓમ તો કમલો ફોટો પડી ગઈ. જો આ તમે આવી ગયા. હું
હા, બહુચરાજી. હો હો હો, એ લોટેશ્વર મહાદેવ.
એ પાર્વતી માતાજી.
આ મહાદેવજી ને પાર્વતીજી.
શિવ એ શક્તિવાન.
શિવ શક્તિનું જોડું.
હા, આવું કહેવાય. આ એ વરુણ દેવનું આ વાહન આ એ તો હોય છે, હોય તો પૂઠી નો. હે બાપજી, આ હું કાચબો આગળ કેમ લેવામાં આવ્યો?
હા, એ બચારો શાંત શાંત વાતાવરણ હોય એટલે.
એ નહીં, આ હોય તો આવી ના હોય.
હાલે પણ કાચબો હે એનું શાંત વાતાવરણ કાચબો એમ મહાદેવજીનું એમ કહેવાય, એટલે એને આગળ હોય એમ બોલતો નહીં કોઈ, એટલે નદી પાસે બે.
એવું તો પછી વિષ્ણુનું વાહન જીતી ગઈ છે.
હે,
વિષ્ણુનું વાહન જીતી કહેવાય
આમ બધો મહાદેવજીનો પરિવાર જ છે બધો નહીં અંદર, શું કેવું?
એવું.
બધો મહાદેવજીનો પરિવાર.
હા હા, બરાબર.
એટલે કાચબા
વિડીયો ચેનલ બનાવવાની છે, હવે વિડીયો ઉતારવા આવી.
એટલે ભાઈ કાચબા તમને
અંદર બાપુ આવા કોનમાં કોઈ શું કોઈ મહાદેવ પોઠિયાના કોનમાં બધા.
હા, નહીં કે તમને.
એ કોણ બંધ રાખવાનો એમ સીધું પોકાર મહાદેવનો ત્યાં પોકાર થાય સીધો અંદર એમ.
અને પછી કહેવાનું પોકમ હોય ના હોય એવું
હા, એટલે કિયા કે પેલા ભાઈને આવું કીધું.
એ કોણ બંધ રાખવો પડે,
હા,
એવું
બીજું કોઈ ઓભળી ન થાય એના માટે એમ.
ખોનગી ગુપ્ત કહેવું પડે.
પૂજારી બનાવી,
ખરું ખરું.
ઘણો બધો સુધારો થઈ ગયો, સરસ કરી ગયો
આ હતું આપણો જો અમારા વાલમ આશ્રમથી રૂપેણ નદી વચ્ચે આવેલું બહુ મસ્ત એવું
મંદિર લોટેશ્વર મહાદેવ.
લોટેશ્વર મહાદેવજીનું મંદિર. જો બહુ એકદમ રમણીય રૂપેણ નદીના તટ ઉપર આવેલું બહુ મસ્ત એવું મહાદેવજીનું મંદિર. મહાકાળી માતાજીનો તમને દર્શન કરાયો, મહાદેવજીનો પણ કરાયો અને હનુમાનજીનો પણ દર્શન કરાયો.
હનુમાનજીના કરાયો અને એના પૂજારી મહારાજ શ્રી પંકજપુરી, પંકજપુરી મહારાજ.
અને અમારા પૂજારી જો પંકજપુરી બાપુ, જો
હા, એના પૂજારી
અહીંના પૂજારી. ચોક્કસ તમે વિસનગર ઊંઝા જતા હોય ને તો વચ્ચે નદીના બાજુમાં લોટેશ્વર મહાદેવ.
દિવસ દિવસ.
અને દિવસે, રાતી નહીં.
હા
અમે તો જો કે એનું ઊંઘ બગાડી.
હા.
ના ના, કોઈ હોતો ચોય ઊંઘ બગડી નહીં એમાં.
હા,
આમાં આવો, 24 કલાક દરવાજા ખુલ્લા જ હોય, તમે તારો ફોન કરી દેવાનો.
ઓકે ઓકે, જાણો તાર.